ધોરણ બારના પરિણામ બાદ વિદ્યાર્થીઓનું કાઉન્સેલિંગ કરાશે. વિદ્યાર્થીઓનું મનોબળ મક્કમ કરવા શિક્ષણ વિભાગનો પ્રયત્ન. બોર્ડમાં નબળું પરિણામ ધરાવતા વિદ્યાર્થીઓનું કાઉન્સેલિંગ કરવાનો નિર્ણય કરાયો છે. વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ માટે એક અનોખો પ્રયત્ન. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પરિણામ બાદ કાઉન્સેલિંગ કરાશે. ટેલિફોનિક કાઉન્સેલિંગ માટે પંચોતેર તજજ્ઞ શિક્ષકોની ટીમ બનાવાઈ છે. સામાન્ય પ્રવાહમાં તમામ વિષયના સાહીઠ શિક્ષકો કામગીરીમાં જોડાશે. વિજ્ઞાન પ્રવાહના પચીસ શિક્ષકો ટેલિફોનિક કાઉન્સેલિંગ કરશે.
કોઈ પ્રશ્ન મૂંઝવતા હોય પરિણામ બાબતના, પૂરક પરીક્ષા બાબતના, તો એ બાબત માટે પણ કાઉન્સેલિંગ કરવાનો પ્રથમ પ્રયાસ જે છે આ વખતે માધ્યમિક શિક્ષણ બોર્ડે કર્યો છે. અને એના અંતર્ગત રાજ્યમાં તમામ જગ્યાએ અને એ જ રીતે સાબરકાંઠા જિલ્લામાં પણ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહના તજજ્ઞ શિક્ષકોની યાદી તૈયાર કરી વિષયવાર અને તાલુકાવાર ટેલિફોનિક નંબરો આપવામાં આવ્યા છે, જેનાથી એ જે તે તાલુકાના વિદ્યાર્થી તો આપણા જિલ્લાના કોઈ પણ વિદ્યાર્થીને કોઈ પણ વિષયનું જ્યારે પ્રશ્ન હોય તો એ વિષયના શિક્ષક સાથે પોતાના પેપરને લગતા, પરીક્ષાને લગતા કે પરિણામને લગતા કોઈ પણ પ્રકારની મૂંઝવણો હોય તો એની સાથે કાઉન્સેલિંગ કરી શકે છે, વાતચીત કરી શકે છે અને પોતાની મૂંઝવણ દૂર કરી શકે છે.